ટ્રમ્પ Operation Sindoor વચ્ચે અમેરિકાથી પણ મોટા એક સમાચાર સામે આવી રહ્યા છે, આપણે તેના પર પણ નજર કરી લઈએ. જે સમાચાર અમેરિકાથી આવી રહ્યા છે, અમેરિકાએ પાકિસ્તાન પર આરોપ લગાવ્યો છે. પાકિસ્તાન ભલે દુનિયા સામે ભીખ માંગતું હોય, પણ હવે અમેરિકાએ પાકિસ્તાન પર આરોપ લગાવ્યો છે, આતંકવાદી સમૂહોને સમર્થન આપવાનો આરોપ લગાવ્યો છે. એટલે કે હવે જે પાકિસ્તાન છે ખુલ્લું પડી ગયું છે. અમેરિકાએ હવે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું. આ પહેલા પોતાનું વલણ સ્પષ્ટ નહોતું કર્યું. અમેરિકા કઈ તરફ બોલતું હતું તે આપણે સમજી નહોતા શકતા, પરંતુ હવે જે રીતનું નિવેદન આવ્યું છે, અગાઉ ટ્રમ્પે આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સમર્થન આપ્યું હતું, પરંતુ ખુલીને સમર્થન નહોતું આપ્યું. પરંતુ હવે જે સમર્થન આપ્યું છે, ખુલીને સમર્થન આપ્યું છે, પાકિસ્તાનને ફટકાર લગાવી છે. અમેરિકાએ પાકિસ્તાન પર આરોપો લગાવ્યા છે કે પાકિસ્તાન આતંકવાદને સમર્થન આપી રહ્યું છે. આતંકવાદી સમૂહને સમર્થન આપવાનો આરોપ હવે અમેરિકાએ પાકિસ્તાન પર લગાવી દીધો છે. અમેરિકાએ પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતે અમેરિકાએ વલણ સ્પષ્ટ કર્યું છે, આ પહેલા વલણ સ્પષ્ટ નહોતું, પરંતુ હવે અમેરિકાએ ખુલીને કહ્યું છે કે પાકિસ્તાન જે આતંકવાદીઓ છે તેને સમર્થન કરી રહ્યું છે.
આતંકવાદીઓની અને આતંકવાદની હવે ખેર નથી અને આ બાબતને લઈને હવે ભારત સાથે અન્ય દેશો પણ સાથે આવી ગયા છે. આતંકવાદ સામેની લડાઈમાં ભારત સાથે અન્ય દેશોએ સમર્થન જાહેર કર્યું છે. વૈશ્વિક સ્તરની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો વૈશ્વિક સ્તરે હવે પાકિસ્તાન સંપૂર્ણ રીતના ઘેરાઈ ગયું છે અને આ તમામ બાબતોની વચ્ચે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. એ કહી શકાય કે સુપર પાવર ગણાતા અમેરિકાથી અમેરિકાની જો વાત કરવામાં આવે તો અમેરિકાથી મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે તેણે સત્તાવાર રીતના પાકિસ્તાન ઉપર આતંકવાદી સમૂહોને સમર્થન કરવાનો આક્ષેપ લગાવ્યો છે. વિદેશ મંત્રીની વાત કરવામાં આવે તો વિદેશ અમેરિકાના વિદેશ મંત્રીએ સત્તાવાર રીતના જાણકારી આપી છે અને આ અગાઉની જો વાત કરવામાં આવે તો તેમણે કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર સાથે પણ આ મુદ્દે વાતચીત કરી હતી. અને અત્યારની જો સ્થિતિની જો વાત કરવામાં આવે તો હવે જ્યારે પાકિસ્તાનની વાત છે તો પાકિસ્તાન હવે ચારે બાજુથી ઘેરાઈ રહ્યું છે. પહલગામ હુમલાની જો વાત કરવામાં આવે તો પહલગામ હુમલાનો હવે કહી શકાય કે ભારત સરકારે હવે બદલો લઈ લીધો છે અને જેને લઈને વાત કરીએ કે હવે કોઈ પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે. કહી શકાય કે ઓપરેશન સિંદૂરની વાત કરવામાં આવે તો Operation Sindoor એ તો શ્રી ગણેશ હતા, કારણ કે Operation Sindoor સફળ રહ્યું છે. ભારતીય સેનાને જેટલી સલામી આપે એટલી ઓછી છે, પરંતુ હવે એ શું છે નેક્સ્ટ તેને લઈને જો વાત કરવામાં આવે તો Operation Sindoor પછી એક બાય એક જે પણ મિશન જે છે તે કેન્દ્ર સરકાર પોતાના પ્લાન પ્લાન ઓફ એક્શન પ્રમાણે આગળ વધી રહી છે. અને તેને લઈને વાત કરવામાં આવે તો ગઈકાલે રાતની સ્થિતિની જો વાત કરવામાં આવે તો લાહોરની વાત કરવામાં આવે તો લાહોર ઉપર પણ જે ડ્રોન એટેકના હુમલા કરવામાં આવ્યા હતા, ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબ આપ્યો છે આ બાબતનો. અને તેને લઈને વાત કરવામાં આવે તો ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ કચ્છ, પાટણ અને બનાસકાંઠા સહિતના જે વિવિધ ભાગો છે ત્યાં આગળ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. માઉન્ટ આબુની વાત કરવામાં આવે કૃષ્ણા, તો માઉન્ટ આબુમાં પણ ગઈકાલે રાત્રે બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. હવે કહી શકાશે કે પાકિસ્તાનને પાકિસ્તાનમાં હવે આતંકવાદીઓની ખેર નથી ને એકે એક આતંકીઓને પકડી પકડીને હવે કહી શકાશે કે તેમને સજા આપવામાં આવશે અને એટલા માટે સજા આપવામાં આવશે કારણ કે આતંકવાદ એ પાકિસ્તાન જે છે તે આતંકવાદી સમૂહોને સમર્થન કરી રહ્યું હતું. આ વાત ભારત દેશ કેટલાય વર્ષોથી કહી રહ્યો છે અને જ્યારે પહલગામ હુમલો થયો અને ત્યારબાદ Operation Sindoor દ્વારા જે કેન્દ્ર સરકારે જે પગલું ભર્યું તે સરાહનીય પગલું હતું. સમગ્ર દેશમાં કેન્દ્ર સરકારની સરાહના કરવામાં આવી, ભારતીય આર્મીની સરાહના કરવામાં આવી અને અભિનંદન તેમને પાઠવવામાં આપ્યા.
જી
આ સાથે જ હજી પણ એક્શન બાય એક્શન ચાલુ જ છે અને તેને લઈને કહી શકાય છે કે અમેરિકાથી આ મહત્વપૂર્ણ નિવેદન આવ્યું છે.
જી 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 જી
હવે જોવાનું એ રહેશે કે સત્તાવાર રીતના નિવેદન જે આવ્યું છે, અમેરિકાથી આતંકવાદ ઉપર પાકિસ્તાન ઉપર સનસનીખેજ આરોપ લગાવ્યો છે.
જી
હવે કેવી રીતના પાકિસ્તાનને વૈશ્વિક સ્તરની જો વાત કરવામાં આવે તો કેવી રીતના ઘેરવામાં આવશે તે જોવાનું રહેશે.
જી કામેશ, જી જી આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.